તો પ્રવાહી જીવામૃત આપણે બેરલનો હિસાબ, નહીં તો સો લીટરનું હોય, બસો, આપણે બસો લીટરનું રાખીએ.
હા, બેરલનું.
હા, એની અંદર આઠ લીટર ગૌમૂત્ર, પછી બળદનું હાલે, ગાય અને ભેંસનું હોય તો ભેગું હોય તો એ ચાલે, પણ આપણે ગાયના ગૌમૂત્રનો આગ્રહ રાખવાનો, કારણ કે આપણે ગૌવંશને પાછું પ્રોત્સાહન આપવું છે, એટલે એ રીતે આગળ હાલવાનું. આઠ કિલો તાજું સાણ, બરાબર? આઠ લીટર વાસી છાશ. વાસી છાશ એટલે ઓછામાં ઓછી દસ પંદર દીની હોય એટલે ચાલે, વધારે પછી ન હોય કાંઈ પણ. એટલે હું એની અંદર ખટાશ આવી જાય, ખટાશ આવવી જરૂરી છે. તાજી છાશમાં ખટાશ આવતા વાર લાગે. એનએરોબિક એટલે અંદર એકવાર પૂરી દીધા પછી બહુ ના આવે.
છ મહિના વરસદીની હોય તો હાલે કે?
હાલે ખરી, હાલે, એમાં કાંઈ વાંધો નહીં, પણ એમાં શું છે, એ જુદું પડી જાય પછી, એમાં પ્રોટીન ને બધું જુદું પડી જાય. તમે જો એમાં ઢેફા જામી જાય, કટક્યું થઈ જાય, હા, ફાટી થઈ જાય.
હવે અમુક ઓલું ફાટી જાય એવું થઈ જાય સાહેબ.
એટલે એટલે એમાં શું છે, એમાં જે પ્રોટીનના કટકા હોય ને એ જુદા પડી જાય અને પાણી છે એ જુદું પડી જાય.
હા, એવું થઈ જાય.
એટલે એ વખતે પછી બેક્ટેરિયા ના હોય, કારણ કે જો ખાટી છાશ ખટાશમાં મર્યાદા હોય, જેમ પછી ખટાશ વધતી જાય ને એમ એનો પીએચ છે એ ડાઉન થતો જાય. પીએચ ડાઉન થતો જાય એટલે બેક્ટેરિયા બનવાની જે ક્રિયા છે ને એ ઘટતી જાય. આપણે આ બધું જોવું પડે, કારણ કે આપણે બેક્ટેરિયા ઉપર છે, એટલે બહુ અતિશય પેલી ખટાશ થઈ જાય ને તો એ નુકસાન કરે. એટલે આપણે આઠ દસ દી પંદર દી સુધીની છાશ હોય ને તો ચાલે. પછી આઠ લીટર ચોખાનું ઓસામણ. હવે ચોખાનું ઓસામણ એટલે શું છે, એક કિલો ચોખા હોય ને એટલે એનું ચાલીસ લીટર દ્રાવણ બને એક કિલોમાંથી, બરાબર? તો આપણે લગભગ બસો ગ્રામ જેવું જોઈએ. બસો ગ્રામ ચોખા એને ત્રણ ચાર લીટર પાણીની અંદર બાફી નાખવાના, બરાબર? પછી એનું જે પાણી થાય ને, સફેદ પાણી જે થાય એ કાઢી લેવાનું. એ પાણી આઠ લીટર, આઠ લીટર બસો, ટૂંકમાં બસો ગ્રામ ચોખામાં જેટલું પાણી થયું એની અંદર વધારાનું પાણી ઉમેરી દેવાનું.
આઠ લીટરનું પ્રમાણ બનાવો.
હા, આઠ લીટર નાખી. પછી ચાર કિલો ગોળ, કિલો ગોળ. હવે ગોળ છે ને એ શક્ય હોય તો તમારા જો પ્લાનિંગમાં આવતું હોય ને તો તમારે જ્યારે આ તાલાળા બાજુની બાજુ પેલા ચાલુ હોય ને જ્યારે રાબડી, ત્યારે ચોખા ગોળનું તમારે લે, દવા વગરનું, હાવ ટોટલી દવા વગરનું,
જળવાઈ.
હમ.
ભલે હાવ ખરાબ આવે, જેટલો ખરાબ. ટૂંકમાં ગોળની રસી છે ને, રસીનું મહત્ત્વ સૌથી વધારે છે આપણી એગ્રીકલ્ચરની દવામાં.
ગોળ કરતાં ગોળની જે રસી થાય એ રસીનું મહત્ત્વ વધારે છે, અને એ રસીનું નામ છે મોલાસીસ. આપણે જે મોલાસીસની જે વાત આવે છે, કારણ કે દારૂ બનાવવામાં ગોળ કરતાં મોલાસીસ વધારે સારું. શું કામે? એમાં ફર્મેન્ટેશન ઝડપથી થાય, ઓછો જથ્થો હોય તો એ વધારે થાય, બરાબર? એટલે આપણે મગજમાં રાખવાનું, પછી નહીં તો ગોળ લઈ લેવાનો. કેટલી વસ્તુ થઈ?
એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
હા, પાંચ. પછી આઠ લીટર શાકભાજીના સૂપ, સડી ગયેલા શાકભાજી હોય, દાખલા કે એની અંદર શું નહીં ચાલે એ તમને કહી દઉં. એની અંદર ભીંડો ના ચાલે, બરાબર?
હમ.
એમાં ચિકાસનો ભાગ હોય. પછી રીંગણા ના હાલે.
હમ.
આ બે શાકભાજીને બાદ કરતાં મોટાભાગના શાકભાજી એની અંદર ચાલે. એને હળી ગયેલા હોય તો ચાલે. આને કાંઈ આપણે સ્પેશિયલ ટેસ્ટની જરૂર નથી. આપણી વાડીમાં થતું હોય તો ત્યાંથી લઈ લેવાના, બરાબર? નહીં તો શાકભાજીવાળા જે શાકભાજી વેચતા હોય ને, એટલે એને કહેવાનું પણ હાંજે તારું જે વધે એ મને દઈ દેજે, કાઢી નાખવાના ભાવે.
હા, ખરાબ થઈ ગયું યાર.
હા, ખરાબ આપણે ખરાબ જ હાલે ને. એટલે એક બે કિલો, હા બે કિલો બે કિલો એને ક્રશ કરી અને એનું ટોટલી દ્રાવણ આઠ લીટર બનાવવાનું.
હમ.
ટોટલી શાકભાજી બે કિલો અને એનું દ્રાવણ આઠ લીટર.
હા, પછી એક કિલો હોય તો હાલે. આ ન્યુટ્રિશન માટે, ન્યુટ્રિશન વેલ્યુ વધારવા માટે આ બધું છે, બરાબર? અને પછી એક કિલો ફ્રૂટ ગમે તેવા, એની અંદર એક કેરી અને લીંબુ, આ બે ના ચાલે.
હમ.
એક કેરી નહીં અને બીજું લીંબુ નહીં, મોસંબી નહીં, સંતરા નહીં.
ખટાશ વાળું નહીં.
હા, જો ચીકુ ચાલે, કેળા છે, બધાથી સારામાં સારા ચાલે કેળા, હળી ગયેલા કેળા, બરાબર? વેપારીને નાખી દેવાના હોય જ, છાલ સહિત, બરાબર? આપણે ખાલી વેપારીને કહી આવીએ, એમ અમે બધું મફત જ લાવતા, ભલે અમને કંઈ કપડાં ભરાઈ દઈએ ને એવું બધું થતું હોય એવું, પણ અમે એમને લાવતા. અહીંયા વેપારીને કહી દીધું કે આટલું તું રાખી દેજે, એટલે એ બકેટ એનું પેલું હોય ને એ આપી દે, એટલે અહીંથી આવીને પછી નાખી દઈએ. પણ તમને કદાચ એ વેચાતું મળે એમ, એવું બની શકે, બરાબર? એટલે એક કિલો ફ્રૂટની અંદરથી ચાર લીટર દ્રાવણ બનાવવાનું. પછી તમારે વાડીમાં જે નિંદામણ થયું હોય, નિંદામણ ફૂંકાઈ જાય એટલે એનો પાવડર કરી નાખવાનો, પાવડર.
હમ. હમ.
આપણે કાંઈ તમને ના મળે તો વડના પાંદડા સુકાઈ ગયેલા, ઉમરાના પાંદડા સુકાઈ ગયેલા, ગુંદો હોય તો ગુંદાના પાન સુકાઈ ગયેલા, પીપળો હોય તો પીપળાના પાન સુકાઈ ગયેલા, બરાબર? સુકાઈ ગયેલા પાન તો મળે ને આપણને.
હા હા
એ બધાને ભેગું કરી એનો ક્રશ આપણે પાસે હવે ઘરે તો ઓલા ગ્રાઇન્ડર આવી ગયા છે, એને ક્રશ કરી નાખવાનો, મિક્સર, બરાબર?
હા, મિક્સર.
એનો પાવડર કરી નાખવાનો, ચારવાની કોઈ જરૂર નથી, પાવડર કરી નાખવાનો. એ પાવડર છે એ નાખવાનો તમારે એક કિલો, સૂકા પાંદડાનો એક કિલો પાવડર.
લીમડો હાલે નહીં?
લીમડો નહીં, લીમડા સિવાય લીમડો નહીં, કરંજ નહીં, એ પાછું એ જુદું હોય, એનું બને એ પાછું જુદું બને, આમાં ના આવે. આટલી વસ્તુ તમારે કાળજીમાં રાખવાની. પછી સરગવાના પાંદા લેજો, સરગવા તમારી વાડીએ હોય ને, સરગવાના પાંદ બધાયથી બેસ્ટ. પછી પાંચસો ગ્રામ કુંવાર પાઠો, એના બે ત્રણ લફરા કાપી અને પેલા કાપે તે બધો એનો જે માવો થાય ને એ માવો પાંચસો ગ્રામ મિનિમમ. વધારે નાખો તો કાંઈ વાંધો નહીં, આ તો તમને પ્રમાણ આપું છું. દાખલા કે કુંવાર પાઠું વધારે થઈ જાય ને પાંચ ગણું થઈ જાય તો કાંઈ ઉપાધિ નથી. આટલી વસ્તુ ભેગી કરી ડોઈ અને આપણે બસો બાકીનું પછી જે ઘટે એમાં પાણી બદલાવાનું, એટલે બસો લીટર થઈ ગયું, બરાબર?
હા,
એ બસો લીટરના બેરલને હલાવવાનું સારી ફેર મિક્સ એક રસ થઈ જાય, હલાવી અને પછી તમે આ ટ્યુબમાં જોયું હતું ને, કાંક ખોલી નાખી એટલે બેરલ ખાલી થઈ જાય, જતું રહે, બરાબર?
હા, હોય.
હવે આ મોટું છે એના માટે માની લો કે તમારે તમારા પૂરતું હોય તો તમે બસો લીટરના બે ચાર બેરલ હોય તો એમાં ને એમાં તમે બનાવી શકો. નીચે તમારે પેલું કાક રાખવો પડે. કાક કેટલો? તળિયાથી લગભગ અડધો ફૂટ અધર, એટલે અમુક વસ્તુ અંદર બેસી જવાની હોય તો એ તળિયે બેસી જાય તો કાક બંધ ના થાય. આ બનાવવાની સીધું. અને જે એન્ઝાઇમ છે, એન્ઝાઇમની અંદર એક ચોખાનું દ્રાવણ નહીં નાખવાનું, બરાબર? પછી ગોળ બમણો, ગોળ બમણો,
ચોખાનું દ્રાવણ નહીં,
હા એ નહીં નાખવાનું.
ગોળ બમણું.
હા, અને ફ્રૂટના જે જ્યુસ છે એ પેલામાં છે એનાથી ચાર ગણું, એટલે પેલામાં એક કિલો લીધા હોય તો આમાં ચાર કિલો લેવાના. અને પેલા જે બેક્ટેરિયા છે, જે આપણે જે વાત કરીને પાંદડાનો પાવડર, એ એમાં જરૂર નથી,
બરાબર.
બરાબર? એની કોઈ જરૂર નથી.
આ એનું માપ. અને તમે નાના જથ્થામાં બનાવો તો દોઢ મહિના પહેલાં નહીં વાપરો, દોઢ મહિના પછી ગમે ત્યારે વાપરી શકો. દોઢ મહિના સુધી એની પ્રક્રિયા ચાલુ થશે.
આ સાહેબ આ બેગું, આ બેગ કેવડી છે?
આ પાંચ ઘન મીટરની છે, એટલે આમાં તો લગભગ સોળ બેરલ જેવું હમાઈ જાય.
પાંચ ઘન મીટર. આ સોળ હજારની આવે ને? એટલે આ આ ડેઈલી આટલું નાખવાનું કે?
ના ના ના, એ તો તમા અત્યારે તમારે ભરવા માટે તો એ પૂરું ભરાઈ રહે ને જ્યાં સુધી, એટલે ટૂંકમાં તમારે બાર તેર બેરલનો હિસાબ રાખવાનો. બાર તેર બેરલ સુધી તો ભરી જ રાખવાનો, બરાબર?
બરાબર. એટલે કેટલા દી કાયમી ભરીએ કે?
પાંચ, અરે એક દીમાં ભરી દો તોય હાલે બધુંય, અને રોજ બબે ચાર ચાર બેરલ ભરો તોય હાલે, તોય તમે પાંચ દીમાં છ દીમાં ભરી લ્યો, બરાબર? પછી પડ્યું રહેવા દેવાનું.
પિસ્તાલીસ દિવસ.
હા, પિસ્તાલીસ દિવસ સુધી પડ્યું રહેવા દે. પછી એમાંથી ગેસ છૂટશે, એટલે ગેસમાં તેમને જે બતાવ્યું ને એ ગેસ જો તમારે વપરાશ ના કરવો હોય તો તમને એ ગેસ પાણીમાં ઓગળવા માટે આપણે નળી જોડેલી હતી, એમાં પાણીનું કાર્ટ હતો કેરબો, એમાં નળીનું મોઢું મૂકી દઈએ એટલે બળબડિયા બોયલા રાખે, એટલે ગેસ અંદર ઓગળી જાય.
હા. હા.
અને ગેસનો જો આપણે વપરાશ કરવો હોય ક્યાંય આ બાજુમાં આપણે હોય ચૂલો ને ગેસ, તો એમાં નળી સાઈડમાં છે એમાં જોડી અને તમે કનેક્શન આપી શકો. પણ એ તમે એ ક્યારે વપરાય? તમારું કન્ટિન્યુઅસ ચાલુ જ્યારે પ્રોસેસ થાય ત્યારે, નકર થઈ રહે. ગેસ તો બને ત્યાં સુધી કામ આવે, પછી ના આવે. ગેસ બનવાનું બંધ થઈ જાય તો પછી કાંઈ કામમાં ના આવે. અને તમે છે ને લીંબુને એવું તે વાવેતર કર્યું તો ખરી ખરાઈ ગયેલા લીંબુ હોય, ખરાબ લીંબુ હોય તો એનો તમે આમાં ઉપયોગ, એનું જુદું કરવાનું, પણ એનો ઉપયોગ તમે કરી શકો. જમીનમાં પાવા, જે પાણી પાવું ને એમાં તે જમીનના પીએચ ઉપર એની અસર થાય, કારણ કે સહેલામાં સહેલો ટૂંકો રસ્તો આ છે. એટલે અમે તો એવું વિચાર્યું છે કે ભાઈ કોઈ ખેડૂત પાસે ગૌમૂત્ર ના હોય, પશુ ના હોય તો છાણ ના હોય તો અહીં લીલું છાણ પણ વેચીએ, એવી રીતે આપણે એ પ્લાનિંગ કરેલું છે. પણ હજી કોઈ આવ્યા નથી, બે ચાર ખેડૂત આવ્યા હતા. માની લો તમારે વાડીએ બનાવવું છે અને રો મટીરિયલ બધું તમારી પાસે નથી, હા, કોઈને પાસે ગાય બળદ હોય જ નહીં અને તમારે બનાવવું છે, તો એવી એક વ્યવસ્થા ઊભી થાય કે ભાઈ મારે આ દસ લીટર આ જોઈએ છે ને પચીસ કિલો છાણ જોઈએ છે ને એવું બધું મળી રહે. હવે કાંઈ પ્રશ્ન હોય તો કયો.